ગુડ્સ લિફ્ટનું હુક તૂટી જતા ત્રીજા માળેથી એર કમ્પ્રેશર નીચે કામ કરતા બે કામદારો પર પડ્યું હતું. આ દુર્ઘટનામાં એક કામદારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક કામદાર ગંભીર રીતે ઘવાતા સારવાર માટે દાખલ કરાયો છે. બનાવ અંગે સલાબતપુરા પોલીસે તપાસ શરૂ કરી છે. આંજણા ફાર્મ જે ઇન્ડસ્ટ્રીયલમાં એમ્બ્રોઇડરીના કારખાનામાં રહેતા 30 વર્ષીય લલ્લનરામ મિશ્રા ત્યાં જ કામ કરતા હતા. સોમવારે સવારે તેઓ કારખાના નજીક સામાન ખસેડવાની કામગીરી કરતા હતા. દરમિયાન ત્રીજા માળેથી ગુડ્સ લિફ્ટની મદદથી એર કમ્પ્રેશર ઉતારવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે અચાનક લિફ્ટનું હુક તૂટી પડતા કમ્પ્રેસર નીચે કામ કરી રહેલા લલ્લન રામ મિશ્રાના માથા પર પડ્યું હતું. આ દુર્ઘટનામાં લલ્લન મિશ્રાનું માથું ફાટી જતા તેમનું ઘટના સ્થળે જ અરેરાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે તેમની સાથે સામાન ખસેડવાની કામગીરી કરી રહેલા 40 વર્ષીય ટેમ્પો ડ્રાઈવર પારસ જેઠાલાલ માલી પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. જેથી ગંભીર રીતે ઘવાયેલા પારસભાઈને તાત્કાલિક સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા.
लल्लन मिश्रा।
कितने साल के हो?
वो 26 साल के।
कहाँ के रहने वाले हैं?
यूपी गोरखपुर।
यहाँ पे कितने टाइम से रह रहे हैं?
यहाँ पे 8-9 साल से रह रहे हैं।
यहाँ पे क्या काम करते थे?
एम्ब्रॉयडरी चलाते थे।
कहाँ पे चला रहे थे?
ये अंजना फार्म जय industrial bridge.
Embroidery machine कितने साल से चला रहे हैं?
Embroidery machine, एम्ब्रॉयडरी मशीन का वो 6 साल से उसी कंपनी में चला रहे थे।
घटना बना तो आपको कैसे पता चला?
घटना सुबह 8 बजे का हुआ। हमको 9 बजे फोन हुई कि किसी ने मित्र ने हमको फोन कर कर बताया। हम यहाँ पे 9-10 बजे करीब में आए तो वहाँ से लेकर हम मेडिकल कॉलेज आए।
इनके घर में कौन कौन है?
इनके घर में इनका एक बड़ा भाई है, एक छोटा भाई है, एक बहन है, इनकी बीवी है।
ભારે સામાન નીચેથી ઉપર ખસેડવા અસ્થાયી લિફ્ટ બનાવાઈ હતી, જેમાં કેપેસિટીથી વધુ વજનનો સામાન ઉપર લઈ જતી વખતે આ દુર્ઘટના બની હતી. સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી, જેમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે કઈ રીતે એર કોમ્પ્રેશર ઉપરથી નીચે કામ કરી રહેલા બે વ્યક્તિ પર પડે છે. ઘટનાની જાણ પોલીસને કરાતા પોલીસ સ્થળ પર આવીને અકસ્માતની ઘટનામાં ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.